બધું બધું ઉપર લઈ જાય બધું.
હાલો ભણવાનું ઉપર થઈ ગયું.
અમારો ડીજે હવે હલવાઈ ગયું હતું. આ માણસો ને બધા અમારે જાન છે ને અમારા દિલીપભાઈ ની આમ અટકા હવે
એ ભાઈ એ ભાઈ જઈને હાલો પાછો હવે.
બીજા જાનમાં હલવાઈ ગયા. હા ભાઈ, તમે પાછળ જવા ગયો. ભાઈ દિલીપભાઈ ની જાનમાં આવે ને સીધો અમારું ડીજે હલવાઈ ગયું. આમાં કઈ ભેગું થાય એમ જ નથી. તમારા દીપકભાઈ ડ્રાઈવર છે, વાસી રિવર્સ મારીને આય છે એટલે કાઢ્યું. હજી તો કેટલેક જવાનું છે કઈ નક્કી જેવું જ નથી. અડધીથી પોણી જાન તો અમારે છે ને લગભગ આ રસ્તામાં જ થઈ ગઈ. હજી ફાઇનલ અમે ઉતારે તો પહોંચ્યા જ નથી. વરરાજાનો પણ હોય તો પણ છે, બાકી અમે જ ડીજે પોતાડી છે. આ વરરાજાનો ભાઈ જો, આ વરરાજાનો ભાઈ જોયો. અત્યારે છે ને ડીજે લેવાની આમ કામમાં છે ભાઈ. પણ એના પણવાની વરરાજાને ઉતાવળ હોય કે ન હોય, પણ અમારે ડીજે વગાડવાની ઉતાવળ જોરદાર છે. એટલે અમારે છે ને મેદાનમાં લઈ જવાનું છે. જો આ આ છે ને ગોબું પાડી દીધો જો આવા રસ્તામાં. હવે અહીંથી હું નિર્ણય લેવો ને એ અમારે કઈ નક્કી થતો નથી. હવે હવે આમ ચેક કરી લે કેટલોક બગાડશો ભાઈ. માન માન કરીને અહીં હેઠે તો પહોંચી ગયા. હવે હવે થોડુંક એટલું જ છે, હવે એટલામાંથી બહાર નીકળી જાય ને તો ભેગું થાય. બાકી અમે છે ને આમાં જમણવાર કરી નાખીશું. હવે ભાઈ થોડોક વાર ડિસાઈડ કરી લઈ કઈ બાજુ જવું. હા ભાઈ, જવા દે જવા દે, બધાય કે અહીંયા જવા દે જવા દે, બધાય કે તું માન, એકનો નો માન તો કઈ નહીં, બધાય નો માન. જવા દે જવા દે, હું એક બરાબર પડી ગઈ. હા ભાઈ છે ને સલાહ સૂચન વાળા બધા, કારણ કે જાનમાં આવીએ ને એટલે મેન વસ્તુ આમાં ડીજે હોય ને ડીજે હલવાઈ જાય તો શું કરવાનું? હા હા વાહે મારી દીધું. ધીરે ધીરે ફાઇનલી ભાઈ આપણે આ રસ્તામાંથી આપણું ડીજે બહાર કાઢી લીધું છે ને હવે છે ને પાછળથી લઈને જવાનું છે. તો એનો રસ્તો આપણે ખબર નહીં છે. હવે બધા પાછા જાને ભેગા જઈએ કે ભાઈ આપણે હવે ક્યાંથી રિસ્તો કાઢશું.
આ જો ભાઈ દીપકભાઈ તો બહુ હેરાન કર્યા છે.
હા ડીજે પુગાડીને રહેવો બધા જાય એક જ થઈ કે ભાઈ ડીજે આપણે ઉતારા સુધી પોતાડવાનું છે તો ફાઇનલ છે. પણ ક્યારે પોતે ને એનું કઈ હજી નામ કે નિશાન કઈ નથી. હજી આગળનો રસ્તો કયો છે ને એ ખબર નથી કોઈને. આ કઈ વંડી ખેવાનું છે એટલે અમારે યશવંતભાઈ કહે છે કે વંડી મોટે ખેવાનું છે, એટલે હું તો રાજીનામું લઈ લઉં તો.
વંડી ક્યાં આવવાની છે ભાઈ? વંડી ક્યાં આવવાની છે મોટી?
તમે બધા તમારી રીતે છે ને જાઓ હવે ને વંડી ખેવો ને હું ખહી જઈને પછી આવે એવો મારો વિચાર છે. ને આ ગાડીની અંદર ટ્રાફિક અટાણે ધમ ધોકાર જોરદાર થઈ ગઈ છે ને ઉપરથી તડકો પણ એકદમ લાગે છે. જો બધા ગરમીના લીધે આમ જામી ગયા છે, ભૂખે અમને લાગે છે થોડી થોડી, પણ ડીજે પોતાના સિવાય અમારે છે ને અન્નનું પાણી નથી પીવું. ત્યાં સુધી આ છે ને એક વિકલ્પ કર્યો અમે. ભરતાની ગાડી છે જરા અહીં, એનો વિચાર એવો હતો કે હું ક્યાંય નડે નહીં ને ત્યાં મૂકું, પણ હવે છેલ્લે એની ગાડી અહીં પણ નડી, એટલે એને ખબર જ ન પડે. આ વરરાજાનો ભાઈ એક જણો ગાડીઓ જ ખેંચવામાં છે, બીજું એના કઈ છે જ નહીં, નીકળ્યું ગાડી. હવે હું ખેંચી નહીં. ઓ એક ટાયર અહીંયા ને એક ટાયર અહીંયા. હવે આ રસ્તામાં ડીજે લઈ જવાનું છે. હમ જાન તો કાલે એસવાન થાય, જાંબુ થોડા મળશે એસવાન. જાન તો કાલે થાય, જાંબુ આજ થોડા મળશે. હવે છે ને ભાઈ મેં મૂકો વાર લીધો. હવે છે ને ગરમી થાય છે જોરદાર, એ થોડી ઘણી ભૂખ પણ લાગે છે. ના બધાને ભૂખ તો લાગે જ છે, પણ હવે એવું થાય કે ડીજે થી લઈને જવાનું છે, પણ હજી કોણ કહીને આવ્યું હતું ને વહી ગયા લઈને. થાંભલે ટાણું થઈ જાય. હાલ ભાઈ ગયા તો મારા દિલીપભાઈ છે વરરાજા બની ગયા છે. કેવું લાગે તમને દિલીપભાઈ? એટલે હાથ તો હાથ તો ન મિલાવાય. તો તમારા માટે છે ને ભાઈ દિલીપભાઈ ડીજે લેવા ગયા હતા, બરાબર? ડીજે હલવાઈ ગયો. આ તારા માટે છે ને ખાસ બ્લોક છે, બરાબર? તું આ નિરાજથી જોઈ છે, આમાં જે આખી કહાની હતી ને ડીજે બાબતની આખી આની અંદર છે અટાણે. તો નિરાજથી ટાઈમ મળે ને તું તારે જોઈ છે. એટલે હવે અમે છે ને એટલે આગળ નતું તો નિરાજથી તો હવે અમે પ્રોટેક્ટ લેતા આવીએ ભાઈ.
પોર્ટ્રેટ લઈ લે એમ કીધું, પોર્ટ્રેટ લઈ લે.
બોલતો નહીં તો વરરાજો છે એટલે થોડો કામ છે ને. બાકી તો ભાઈ અમારે દિલીપ થોડો મૂકે. તો શૈલેષ શું ભાઈ આગળની વિધિ છે,
હાલ તને પોર્ટ્રેટ લેવા લઈ જાઓ.
મને લઈ જાઓ તો ભાઈ હું થોડીક વાર પ્રોટેક્ટ લેતા આવું ને સરસ મજાના ફોટો શૂટ કરું.
આગળ તણે ક્લિક કરી પછી તણે ભેગા ભાગી પછી ભાગી આમ જાય જ સાયા.
ત્રણ ક્લિક કરીને આવતો રહો બસ. હાલ શૈલેષ જાય તો અમારો હજી એક વરરાજો છે બીજા તો ત્રણે ને.
ત્રણ ક્લિક કરીને ત્રણેયને ભાગવાનું છે.
હા બધું બધું ઉપર લઈ જાય બધું.
અણવર કોણ છે? હાલો ભણવાનું ઉપર થઈ ગયો, તમે એમને આવી જાઓ.
હાલો અણવર અણવર અણવર, હાલો આ બધું ઉપાડો. હાલો સરસ મજાના બે ત્રણ પ્રોટેક્ટ લેતા જાય એટલે વાંધો ન આવે ને. અમારે દિલીપભાઈ શણગાર દઈએ મસ્ત મસ્ત. ભાઈ દેખાય છેલ્લે આખી ડીજે માં લાવ્યું ખરું હો ભાઈ, જો આવ્યું. હા ભાઈ અમારે દિનેશભાઈ પણ જો હતા તા હતા આવે. એટલે ભાઈ અમારે વરરાજાનું કહેવાનું હતું કે ભાઈ ડીજે વગર તો આપણે ભણવાનું જ નથી, એટલે ક્યાં ગયો વરરાજા? ભાઈ દિલીપ ડીજે આવ્યું હો ભાઈ. હા એટલે અમારે ભાઈ વરરાજાનો ખોફ ખરો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. જો આમ આવ્યું. બાકીના આપણે એવો પ્રયાસ કર્યો હતો કે અસંભવ હતો કે ભાઈ ડીજે નો પતે, પણ છતાંય જો એ ધવાડા કાઢ નાખ્યા. ઓ કઢી અભડાઈ ગઈ. હાલો હાલો ધક્કો મારવા, હાલો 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 ધક્કો મારવા બધા, હાલો હાલે વરરાજા ધક્કો મારવા. જો ડીજે આવ્યો હો ભાઈ, માન માન એમાં હાલા ધવાડા નીકળતા હતા. હવે દીપા અહીંથી હા અમાર ભાઈ દીપો થોડો ખીજાઈ ગયો ભાઈ કે આવા તારા હોય ઈ કે તું આવું જ કરીને બેઠો હોય, પણ નહીં, આપણે ડીજે તો વગાડવું જ ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. અમારે જો ઓલા બધા એવા આને લીધે આખું ડીજે અમારું આવી ગયું, બાકી ડીજે આવવાનું એટલે ફાઇનલ હતું જ નહીં. વરરાજા પાસે નિર્ણય લેવા ગયા કે ભાઈ આ વંડીમાં ટપાડવું કે નહીં ટપાડવું, પણ અમે બધા એમ કહે કે ભાઈ છે ને ક્યાં અમાર નરેશ આવે. જો ભાઈ, ભાઈ વરરાજાને ભાઈ શું કરવાનું છે કા
કે ને કે ભાઈ અમે વંડી ખોલીને પછી પાણી દેવું એમ કે ખોલ નાખ
ભાઈ પાડ નાખશે સણ દે હું ભાઈ, એટલી તો જવાબદારી હું લઉં હવે.
ને પણ
હા હાલો પાડ નાખો, પાડ નાખો, એ હાલો હાલો પાડ નાખો, પાડ નાખો.
એ વંડી હું તમે ખોલીને પછી તને સણી દેવું. અરે કઈ વસ્તુ નહીં થવા દે તું તારે, એની જવાબદારી.
અરે એમાં કઈ ઘટે જ નહીં ભાઈ. હવે ફોન ચાલુ છે, પેલા પૂછી લઈએ.
અરે હા સણી દેવું ભાઈ, ભાઈ વંડી સણી દેવો ને.
એટલે હા હા ભાઈ સણી દો વરરાજા બોલો બધાય બોલો, હા પાડો ને, હપ હપ હપ.
એ આયા છે ને ઓલું છે નુકસાન ન થવા દે.
ભાઈ ફાઇનલ હવે છે ને અમારે વંડિયા પાડી જ નાખવાની છે ને અમારે ડીજે છે ને આ બાજુ ગરકાવાનું જ છે, પછી અમારે વાગે તો જ. હાલો હાલો ભાઈ વરરાજા પાણા લે કાકા, તમે જોવ તો ખરા, બે બે પાણા આમથી આમ કરો.
એ આમ સાઈડમાં નાખી દો, આમ સાઈડમાં નાખી દો. હે
લઈ આ તો આ આ નડ છે, આ પાછી પાડો.
જો તમને નો નડવા જોઈએ અંદર ઘાલવામાં.
એ
ભાઈ દિલીપની જાનમાં એવી મજા આવી કે આમ કેમ કે આવી જાન તો કોઈની થઈ જ નહીં, ઇતિહાસમાં પહેલી વાર આવી જાન તો થઈ હે. ધમ ધોકાર હાલે. હાલો હાલો ફટાફટ કરો ભાઈ. જેટલા આ જાનૈયાનો ઉત્સાહ છે ને એટલો કોઈને નથી ભાઈ, એટલાને જ ઉત્સાહ છે, બીજા બધા જો આમ જમવા વહી ગયા.
જે ઘાલવા માટે છે ને અંદર
એટલે ભાઈ ડીજે તો વાગશે તો ખરું, તબકડો તો નહીં જ મૂકવાનું તો નથી જ આજ.
નહીં મૂકવાનું થાય કા? હા હા હા
હા જો જોઈને બધા વહી ગયા એટલે કઈ ઘટે જ નહીં. આ દીપા તારે ભાઈ આવું ક્યાંય નહીં શું હોય શું કોઈ દી?
ભાઈ હજી વંડી ખોલો, ઓલી કોર ખોલો જ આમ.
હા ખોલો ખોલો. હા
હા
દેખ
એ ઉડે કેવું ડીજે?
રાજાનો ભાઈ વિચારે કે હવે ડીજે વાગે તો ઠીક ને ન વાગે તો કઈ નહીં, એટલે રસ્તે પોતી તો ગયા છે, પણ હવે છે ને વગાડવું એમાં ફાઇનલ વાત છે, એમાં બીજી વાત જ ન થાય. તો એટલું સીંડું પાડી નાખ્યું. આ બધા સણવા પાસે પણ રોકા હે, પાવડો આવે હજી જો આવે. હાલ મારા વાલા હાલ. હા ત્રિકમ ને પાવડો ને બધે આવે, હાલવા જ દઉં તમે તમારે. જો આવે ત્રિકમ ને પાવડો ને પંડિત ને ભાઈ વરરાજાનો ભાઈ ને નીકળી ગયા. ભાઈ મેરે જાન ક્યાં કરતા હે તું? આ ભાઈ જાનૈયા છે બધાય અટણ જો જાન ને અટણ માહોલ માણે. લા વરરાજાનો ભાઈ પોતે જો વર્ગી ગયો પાવડો લઈને, અને બીજા બધા જો આગળ આખાઈને છે ને આ આ ડીજે હાટું થઈને છે ને આવી મહેનત કરે જો.
આ લે હે, આ લે, આ સાઈડ નું લે.
આવો તો છે ને ઘરે કામ કરવાનું કીધું હોય ને તો આવું આવી મહેનતથી કોઈ કામ ન કરે, એટલું આ કામ કરે જો. પણ આપણે છે ને લગ્નમાં આવ્યા નહીં, જાન લઈને આવ્યા, આ જાનનો આખા એને છે ને ઉત્સાહ એટલો છે, એના લીધે છે ને આ પાવડો છે ને ઝૂમ ધોકાર હાલે. અને ભાઈ ત્રિકમ છે પાવડો આ વરરાજા ને ભાઈ પાસે હાલે. કેમ
એ આ ઢોરો કાઢ નાખશે એટલે પૂરું થઈ ગયું.
આરામથી આરામથી. ભાઈ અમે છે ને ડીજે પાર કરી લીધું હવે. ને હવે છે ને જમવા જાવું સીધું. ને હવે વાગશે ભાઈ ડીજે તો હવે વાગવાનું જ. ખૂબ મહેનત કરીને પાછી ડીજે લાવ્યું ખરું, એમાં બીજી વાત ન થાય. હવે મારે શું કેવું યાર. આ દિલીપ.
એને બોલી ગઈ રહી યાર, વંડીભાઈ ચડાવવાની છે તો લંગર. હે.